તો ગુજરાત હવામાન વિભાગ અને અંબાલાલ દ્વારા આગાહીના પગલે કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોનો કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનને કારણે નોરતા અને દિવાળી બાદ પણ વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને ભારે નુકસાની પાકો માટે વેઠવી પડી રહી છે. ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ અને મગફળી અને અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને કુદરતને આ મંજૂર નહીં હોય અને આખું વર્ષ ચોમાસામાં વરસાદ પડ્યો હતો અને સિઝન બાદ શિયાળામાં પણ માવઠું અને કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું હતું અને પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોંમાંથી આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાકો જળસીમાં નુકસાની વેઠવી અને જે જળસી ખેતરમાં બચી તેના ઉતારો પણ ઓછો આવ્યો અને તેનો ભાવ પણ ઓછો મળશે, ત્યારે કુદરતી આફત સામે ખેડૂતો લાચાર બની ગયા છે.
આમ તો બધા જનરલી પાકમાં નુકસાની આવે, કપાસ, મગફળી, સોયાબીન, એ બધામાં મેજર નુકસાની થાય. હવે તૈયાર કરશું એ 5-7 હજાર એ જ કરી જાય બીજા, તો એની સામે ભાવ નથી આપતા. 700-800 રૂપિયામાં માંડવી જાય, કપાસ આ ભીનો લઈને જાવું તો એ 1000-1200 રૂપિયા કહે. સરકાર કાંઈ હજી કરતી નથી કેટલી મગફળી લે એ. એટલે એ તમારા વતી કંઈક કયો કે સરકારને કે હવે જાહેર કરે કે આ માંડવી કેટલી લે ખેડૂત પાસેથી. પછી
કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં કેવી ચિંતા?
બધા અત્યારે માથે ઓઢીને રોવે છે. તો કાંઈ સરકાર સહાય કરે થોડી ઘણી તો સારું, નકર તો બધું પૂરું થઈ જવાનું છે.
કમોસમી વરસાદને કારણે આ ઓલ ગુજરાતમાં ખેડૂતોને નુકસાની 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 જ છે.
અત્યારે જે તમે ખેતરમાં તમારું વાવેતર છે, શું કહેશો બાબતે?
મારે અત્યારે સોયાબીન છે. સોયાબીનમાં એક તો માણસો મળતા નહોતા, માણસોની મજૂરી મોંઘી, બપોર સુધીના 400 રૂપિયા મજૂરી લે છે. અને આ એક અઠવાડિયાથી અમે માથા પછાડી છીએ. અને આ જો વરસાદ આવ્યો ને એટલે એના હિસાબે છોડવા હાવ આમ ભીના થઈ ગયા, ભીના થઈ ગયા એટલે હવે ઓપનર નો હાલે, થ્રેસર નો હાલે, ફૂકણી નો હાલે, રોટાવેટર નો હાલે, એટલે એટલી તકલીફ પડે છે ખેડૂતોને. હાર્વેસ્ટર પણ હાલે નહીં.
આગાહીને લઈને શું કહેશો તમે?
આગાહીને લઈને આગાહી બધી સાચી પડતી જાય છે, એટલે ખેડૂતો હે ને હેરાન પરેશાન થઈ.